ગઈકાલે નર્મદાના ગરુડેશ્વરમાં ભેખડ ધસી પડતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા હતા. ત્યારે આજરોજ ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ મૃતકોના પરિવારજનોને મળવા પહોંચ્યા હતા. આજે સવારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભાજપના Narmada જિલ્લા પ્રમુખ નીલ રાવ, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રણજીત તડવી અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે ત્રણેય મૃતક શ્રમિકના પીડિત પરિવારો સાથે મુલાકાત કરી અને તેમને સાંત્વના પાઠવી હતી. આ મુલાકાત બાદ નેતાઓએ આ મામલે તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે એક બેઠક પણ યોજી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય પીડિત પરિવારોને કોઈપણ સંજોગોમાં અન્યાય ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. નેતાઓએ તંત્ર સમક્ષ મૃતકોના પરિવારોને તાત્કાલિક અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ભારપૂર્વક માંગણી કરી હતી. આ દુઃખદ ઘટના સમયે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ પણ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે હાજર જોવા મળ્યા હતા. આ ગંભીર ઘટના બાબતે કેવડિયા ખાતેના સલામતી પોલીસ સ્ટેશનમાં જવાબદારો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આ કામગીરી કરી રહેલી ઇન્ફ્રા એજન્સી તથા કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ એક અને ચોપન મુજબ ફરિયાદ નોંધી છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરવા માટેની તજવીજ હાથ ધરી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આગામી એકત્રીસમી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થવાની છે. આ કાર્યક્રમને લઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી આસપાસ વિવિધ વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહ્યા છે. આ જ કામગીરીના ભાગરૂપે ગરુડેશ્વર Narmada ઘાટ પર નવીનીકરણ અને પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. ગઈકાલે કામ દરમિયાન અચાનક ભેખડ ધસી પડતા ત્યાં કામ કરતા ત્રણ સ્થાનિક શ્રમિક દટાઈ ગયા હતા. મૃતક ત્રણેય શ્રમિક અક્તેશ્વર ગ્રામના વતની હતા, જેમની ઓળખ રોહિત રણછોડ તડવી, દીપક ભાણા તડવી અને શૈલેષ કનુ તડવી તરીકે થઈ છે. Narmada ઘાટ દુર્ઘટનામાં ત્રણેય મૃતકના પરિવારને પચાસ પચાસ લાખની સહાયની જાહેરાત કરવામાં આવી છે.